છે. તારીખ 24-25માં એ સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને તે ચક્રવાતમાં તબદીલ થઈ શકવાની શક્યતા રહેશે, જેની ગતિવિધિ કદાચ 100 કિલોમીટર ગતિથી વધારે થવાની શક્યતા રહેશે.
નમસ્કાર મિત્રો, ગુજરાત માથે ભયંકર વાવાઝોડાની આફત આવી રહી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાને લઈને તારીખો સાથે આગાહી કરી છે. કઈ તારીખોમાં આ વાવાઝોડું ગુજરાતને અસર કરશે તેની માહિતી આપી છે. સાથે જ આ વાવાઝોડાને કારણે ચોમાસાને શું અસર થશે અને ચોમાસું વહેલું બેસશે કે મોડું તેની આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને વરસાદ અને વાવાઝોડાને લગતી તમામ માહિતી મળતી રહે. વાવાઝોડાની પુષ્ટિ હવામાન વિભાગ કરશે, પરંતુ 21 તારીખે લો પ્રેશર મુંબઈ અને ગોવા વચ્ચે બન્યું છે, જે તબદીલ થઈને તારીખ 22, 23 અને 24માં વાવાઝોડું બનશે. વાવાઝોડું તીવ્ર હશે. દરિયામાં આ વાવાઝોડામાં પવનની ઝડપ 100 કિમી પ્રતિ કલાકની હશે. આ સિસ્ટમ આગળ વધ્યા બાદ 26 તારીખથી રિટર્ન લેશે, પરંતુ ગુજરાત તરફ આવશે. હવાનું દબાણ 990, 998 અને તાપમાન 23 ડિગ્રી સેલ્સિયસ હોવાથી વાવાઝોડું બનવાની પૂરેપૂરી શક્યતા છે. આ વાવાઝોડું તબાહી સૂચક હશે. વાવાઝોડાની અસર 26, 27, 28થી 31 સુધી ગુજરાતના ભાગોમાં રહેશે. આ વાવાઝોડું તબાહી સૂચક હશે. વાવાઝોડાની અસર 26, 27, 28થી 31 સુધી ગુજરાતના ભાગોમાં રહેશે. આ અસરને કારણે વિવિધ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બીજું વાવાઝોડું બંગાળના ઉપસાગરમાં એનવોર્ડ થશે. અંદમાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ થશે. આ વાવાઝોડાની ગતિવિધિના કારણે ચોમાસું કેરળના કાંઠે 28 મે આસપાસ પહોંચવાની શક્યતા રહેશે. વિપરીત અસર થાય તો ચોમાસું 4 કે 5 જૂને કેરળ પહોંચી શકે છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.